હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજના વિડીયોની અંદર આપણે જોઈશું લેક્ચર નવ, સહસંયોજક બંધના પ્રકારો. આજે આપણે ધ્રુવીય સહસંયોજક બંધની આપણે વાત કરીશું. વિદ્યુત ઋણતા એટલે શું, અબંધકારક ઇલેક્ટ્રોન એટલે શું, બંધકારક ઇલેક્ટ્રોન એટલે શું, એ આપણે બધી એક્ઝામ્પલ સાથે વાત કરીશું. તો ચાલો વિડીયો તરફ. તો સહસંયોજક બંધના આપણે પ્રકારો ત્રણ છે. તો ધ્રુવીય સહસંયોજક બંધ અને અધ્રુવીય સહસંયોજક બંધ અને ત્રીજો છે સંવર્ગ સહસંયોજક બંધ. તો આજે આપણે પહેલી ધ્રુવીય સહસંયોજક બંધની આપણે વાત કરીએ. તો ધ્રુવીય સહસંયોજક બંધની આપણે આજે વાત કરીશું. તો ધ્રુવીય સહસંયોજક બંધ એટલે શું? તો પહેલા આપણે એનું એક્ઝામ્પલ સાથે આપણે વાત કરીએ, પછી આપણને ખબર પડશે કે ધ્રુવીય સહસંયોજક બંધ એટલે શું, પછી વ્યાખ્યા આપું. તો પહેલા આપણે ધ્રુવીય સહસંયોજક બંધની આપણે એક્ઝામ્પલ સાથે વાત કરીએ. તો દાખલા તરીકે દાખલા તરીકે H C L અણુ આપેલો છે, H C L અણુ આપેલો છે. તો આપણે જૂની ઇલેક્ટ્રોન રચના પ્રમાણે આપણે એક્ઝામ્પલ જોઈશું. તો હાઇડ્રોજનની બાહ્યતમ કક્ષામાં એક જ ઇલેક્ટ્રોન આપેલો છે અને ક્લોરીનની બાહ્યતમ કક્ષામાં સાત ઇલેક્ટ્રોન આપેલા છે, આપણે જાણીએ છીએ. તો હાઇડ્રોજન સાથે એક ઇલેક્ટ્રોન આપેલો છે અને ક્લોરીનની બાહ્યતમ કક્ષામાં સાત ઇલેક્ટ્રોન આપેલા છે. હવે સ્થાયી રચના પ્રાપ્ત કરવા માટે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. તો એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. તો પહેલા હાઇડ્રોજન, હાઇડ્રોજનની જોડે એક જ ઇલેક્ટ્રોન વધેલો છે, તો એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. ક્લોરીન પણ ક્લોરીન પણ એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. જુઓ, તો આને સ્થાયી રચના પ્રાપ્ત કરી કહેવાય. તો એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી, જેમ કે હાઇડ્રોજનને પણ એક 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 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી અને ક્લોરીનને પણ એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી. બાકીના વધેલા ઇલેક્ટ્રોન એમના એમ જ રહેશે. તો જોઈએ, હાઇડ્રોજન અને ક્લોરીન વચ્ચે એક સહસંયોજક બંધ બને છે, કેમ કે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી તેથી. હવે જે બે ઇલેક્ટ્રોનના જે હતા, એક એક ઇલેક્ટ્રોનની જે ભાગીદારી કરી, તો ભાગીદારીના ઇલેક્ટ્રોનને જે ભાગીદારીના ઇલેક્ટ્રોનને આપણે બંધકારક ઇલેક્ટ્રોન કહીશું, બંધકારક ઇલેક્ટ્રોન કહીશું. પણ બાકીના વધેલા બાકીના વધેલા ઇલેક્ટ્રોન યુગ્મોને આ એક બે ત્રણ ઇલેક્ટ્રોન યુગ્મો કહેવાય. યુગ્મો કહેવા હોય તો આવી રીતે, પણ ઇલેક્ટ્રોન એકલા કહેવા હોય તો છ ઇલેક્ટ્રોન થાય. તો બાકીના ઇલેક્ટ્રોન યુગ્મોની, એટલે કે ત્રણ ઇલેક્ટ્રોન યુગ્મો વધ્યા, તો એને આપણે અબંધકારક ઇલેક્ટ્રોન કહેવાય, અબંધકારક અબંધકારક ઇલેક્ટ્રોન કહેવાય. તો જે ભાગ નથી લેતા, જે ઇલેક્ટ્રોન યુગ્મો ભાગ નથી લેતા ભાગીદારીની અંદર, એ ઇલેક્ટ્રોનને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મો કહેવાય. પણ જે ઇલેક્ટ્રોન ફક્ત ભાગ લે છે એ ઇલેક્ટ્રોન યુગ્મોને આપણે અબંધ બંધકારક ઇલેક્ટ્રોન કહીશું. તો એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થતી હોવાથી એક સહસંયોજક બંધ બન્યો. તો આપણે જોયું કે હાઇડ્રોજન અને ક્લોરીન વચ્ચે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થવાથી એક સહસંયોજક બંધ બન્યો, બરોબર? હવે આપણે જોઈશું આગળ આગળ આપણે જોઈએ કે હાઇડ્રોજન કરતા હાઇડ્રોજન કરતા ક્લોરીનની વિદ્યુત ઋણતા વિદ્યુત ઋણતા વધારે છે.
બરોબર, તો એને એવી રીતે આપણે રમીએ.
કેમ? કારણ આપો. તો જોઈએ તો હાઇડ્રોજન કરતા ઇલેક્ટ્રોનની ક્લોરીનની વિદ્યુત ઋણતા વધારે છે. કેમ કે કે જો હાઇડ્રોજન જોડે એક પણ ઇલેક્ટ્રોન યુગ્મ આપેલો નથી, બાહ્યતમ કક્ષામાં એક પણ ઇલેક્ટ્રોન વધેલો નથી, પણ ક્લોરીનની આજુબાજુ બાહ્યતમ કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન યુગ્મો છે. તેથી ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન છ આપેલા છે પણ ઇલેક્ટ્રોન યુગ્મ ત્રણ આપેલા છે. તો ક્લોરીનની ઇલેક્ટ્રોન યુગ્મો વધારે એટલે કે ત્રણ આપેલા છે, આની પાસે એક પણ નથી. તો આની ઇલેક્ટ્રોન વધારે એટલે કે વિદ્યુત ઋણતા વધારે થઈ. તો આની ઇલેક્ટ્રોન વધારે, આના ઇલેક્ટ્રોન યુગ્મો વધારે છે, તેથી વિદ્યુત ઋણતા ક્લોરીનની વધારે છે. હાઇડ્રોજન કરતા ક્લોરીનની વિદ્યુત ઋણતા વધારે છે. તો જે બાજુ વિદ્યુત ઋણતા વધારે હોય તેની બાજુ તીર થાય. તેમ કે ક્લોરીનની વિદ્યુત ઋણતા વધારે છે તેથી એની તરફ તીર થશે. પણ તીર હંમેશા આવી રીતે દોરવું, આવી રીતે દોરવું નહીં, આવી રીતે દોરવું નહીં. તો આવી રીતે દોરવાનું નહીં, હંમેશા આવી રીતે જ દોરવાનું. તો વિદ્યુત ઋણતા દર્શાવવી હોય તો આ તીર દોરવાનું. સીએલ પરમાણુ સીએલ પરમાણુને આંશિક ઋણ વીજભાર
આ મને તમે સમજાવો, પોતાની લાઈફનો જવાબ છે, મારી પાસે બગાડે.
આંશિક ઋણ વીજભાર આંશિક ઋણ વીજભાર માઇનસ થીટા વડે દર્શાવાય
એનો મા બાપ
દર્શાવાય.
એનો મા બાપ લીધો
પછી પરમાણુ ને આંશિક ધન વીજભાર થીટા પ્લસ વડે દર્શાવાય. તો સીએલ પરમાણુને આપણે માઇનસ થીટા વડે દર્શાવીશું, જેમ કે આ માઇનસ થીટા માઇનસ થીટા વડે દર્શાવીશું અને આને પ્લસ થીટા વડે દર્શાવીશું આવી રીતે.
ઘરમાં રહેતું હોય.
તો સીએલ પરમાણુની આંશિક ઋણ વીજભાર એટલે માઇનસ થીટા વડે દર્શાવીશું અને હાઇડ્રોજન પરમાણુ એટલે કે હાઇડ્રોજન પરમાણુ આંશિક ધન વીજભારને પ્લસ થીટા વડે દર્શાવીશું. ધ્રુવીય સહસંયોજક બંધ એટલે શું? આપણે વ્યાખ્યા જોઈએ.
કે જુદી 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 વિદ્યુત ઋણતા ધરાવતા જુદી જુદી વિદ્યુત ઋણતા ધરાવતા બે પરમાણુઓ વચ્ચે બે પરમાણુઓ વચ્ચે
ના, પણ બધું વિચારવું પડે. એ તો તારે જે કરવું એ તું કર કે. એ તું મને કહી દે, તારે જે કરવું એ તું કર. અત્યારે લગીને સપોર્ટ કર્યો, જેની જે બધી રાખી ને એનો કોઈ મતલબ નહીં. એનો ખાલી એના માટે પ્રોબ્લેમ હતા.
ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય ઇલેક્ટ્રોનની ભાગીદારીથી રચાતા રચાતા સહસંયોજક બંધને
મને હરખી કરે ને આખા ગોમના વચ્ચે, હું એમ કહેવા માંગુ.
ધ્રુવીય સહસંયોજક બંધ કહેવાય, ધ્રુવીય સહસંયોજક બંધ કહેવાય.
મી કોને બધો સપોર્ટ.
તો જુદી જુદી વિદ્યુત ઋણતા ધરાવતા બે પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી રચાતા સહસંયોજક બંધને ધ્રુવીય સહસંયોજક બંધ કહેવાય. વિડીયો આપણે આટલે સુધી રાખીએ છીએ. સબસ્ક્રાઇબ, લાઇક, શેર અને કોમેન્ટ કરજો, જણાવજો કે વિડીયો કેવો લાગ્યો. જય શ્રી રામ.